નમસ્કાર. ગુજરાતી ભાષા કેટલી સુંદર છે, નહીં? પણ એની સુંદરતા પાછળનું રહસ્ય શું છે? એવું જ એક રહસ્ય છે અલંકાર. તો ચાલો આજે એને જરા નજીકથી સમજીએ. ચાલો આપણે આ એક વાક્યથી શરૂઆત કરીએ. દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. સાંભળવામાં કેટલું સરસ લાગે છે, નહીં? આ એક સાદું વાક્ય છે, પણ એમાં કંઈક ખાસ વાત છે, એક વજન છે. તો સવાલ એ જ છે, આ વાક્યમાં એવું તો શું છે જે એને આટલું ખાસ અને અસરકારક બનાવે છે? જુઓ, આપણે સીધું એમ પણ કહી શકતા હતા કે દમયંતીનું મુખ સુંદર છે, પણ જેવું આપણે ચંદ્ર જેવું ઉમેરીએ છીએ, આખી વાત જ બદલાઈ જાય છે. બસ, આ જ રહસ્ય આપણે આજે ખોલવા જઈ રહ્યા છીએ. અને આ રહસ્યનો જવાબ છે અલંકાર. હવે અલંકાર એટલે શું? સીધા શબ્દોમાં કહીએ તો ભાષાના ઘરેણાં. વિચારો, જેવી રીતે સારા ઘરેણાં પહેરવાથી કોઈ વ્યક્તિની સુંદરતા વધી જાય છે, બસ એ જ રીતે અલંકારના ઉપયોગથી ભાષા વધુ સુંદર, વધુ પ્રભાવશાળી બને છે. એ આપણી સાદી વાતમાં જાણે કે કળા ઉમેરી દે છે અને એનાથી સાંભળનાર કે વાંચનાર પર એની એક અલગ જ ઊંડી છાપ પડે છે. ઠીક છે, તો આ અલંકારના મુખ્યત્વે બે પ્રકાર પાડવામાં આવ્યા છે. ચાલો જોઈએ કયા કયા. જુઓ, પહેલો પ્રકાર છે શબ્દાલંકાર. આમાં આખો ખેલ શબ્દોના અવાજનો છે. શબ્દોના પુનરાવર્તનથી એક મજા આવે, એક સંગીત જેવું લાગે. જેમ કે પેલું જાણીતું છે ને, કાકીએ કાકાને કાચના કબાટમાંથી વગેરે. અને બીજો પ્રકાર છે અર્થાલંકાર. અહીંયા શબ્દો નહીં, પણ શબ્દોનો અર્થ ચમત્કાર સર્જે છે. જેવી રીતે આપણે પેલા દમયંતીવાળા ઉદાહરણમાં જોયું, અહીંયા સૌંદર્ય એના અર્થમાં છુપાયેલું છે. અલંકાર તો ઘણા બધા છે, પણ એ બધામાં ન પડતા આજે આપણે એક ખૂબ જ જાણીતા અને સાચું કહું તો સમજવામાં એકદમ સહેલા એવા અર્થાલંકાર પર ધ્યાન આપીશું, અને એનું નામ છે ઉપમા. તો ઉપમા અલંકાર આ છે શું? સિમ્પલ ભાષામાં સરખામણી કરવાની કળા. એ આપણને શીખવે છે કે કેવી રીતે બે તદ્દન અલગ લાગતી વસ્તુઓમાં પણ કંઈક સમાનતા શોધીને ભાષાને એકદમ જીવંત બનાવી શકાય. એટલે કે જ્યારે આપણે કોઈ એક વસ્તુ કે વ્યક્તિની સરખામણી કોઈ બીજી જાણીતી વસ્તુ કે વ્યક્તિ સાથે કરીએ. શા માટે? કારણ કે આપણે બંને વચ્ચેનો કોઈ ખાસ ગુણ બતાવવા માંગીએ છીએ, જેમ કે સુંદરતા, બહાદુરી, શુદ્ધતા. બસ આ જ છે ઉપમા અલંકાર. જ્યારે આપણે કહીએ ને કે આ તો પેલાના જેવું છે, ત્યારે ખબર પણ નથી હોતી કે આપણે ઉપમા અલંકાર વાપરી રહ્યા છીએ. ચાલો, હવે આ અલંકારને બરાબર સમજવા માટે એના જે ચાર મુખ્ય ભાગ છે, એના જે અંગો છે, એને સમજવા બહુ જ જરૂરી છે. તો ચાલો એક એક કરીને એને જોઈએ.
તો આ ચાર અંગો છે. પહેલું છે ઉપમેય. ઉપમેય એટલે શું? સિમ્પલ, જે વસ્તુની આપણે વાત કરી રહ્યા છીએ, જેની સરખામણી કરવાની છે. બીજું છે ઉપમાન. ઉપમાન એટલે જે જાણીતી વસ્તુ સાથે આપણે એની સરખામણી કરીએ છીએ. ત્રીજું છે સાધારણ ધર્મ, એટલે કે બંને વચ્ચે કયો ગુણ સરખો છે, એ કોમન ક્વોલિટી. અને ચોથું ઉપમાવાચક શબ્દ. આ એવા શબ્દો છે જે સરખામણી બતાવે છે, જેમ કે જેવું, જેમ, સમાન, માફક. ઓકે, તો હવે આપણી પાસે આ ચાર ટૂલ્સ છે. ચાલો આપણા પહેલા ઉદાહરણ પર પાછા જઈએ અને એનું વિશ્લેષણ કરીએ. હવે જુઓ, આ ટેબલમાં કેટલું સ્પષ્ટ થઈ જાય છે. અહીં કોની સરખામણી થાય છે? મુખની. તો મુખ થયું ઉપમેય. કોની સાથે સરખામણી થાય છે? ચંદ્ર સાથે. તો ચંદ્ર બન્યું ઉપમાન. બંનેમાં કોમન શું છે? સુંદરતા. તો સુંદર થયું સાધારણ ધર્મ. અને આ બધી વસ્તુને જોડે છે કયો શબ્દ? જેવું. તો એ બન્યું ઉપમાવાચક શબ્દ. છે ને એકદમ સરળ? ચાલો હજી એક ઉદાહરણ લઈએ, જેથી આ વાત મગજમાં બરાબર બેસી જાય. વાક્ય છે, ગાંધીજી હીરા જેવા શુદ્ધ હતા. અહીં પણ સરખામણી દ્વારા ગાંધીજીના વ્યક્તિત્વના એક ખૂબ જ મહત્વના ગુણને હાઇલાઇટ કરવામાં આવ્યો છે. અને જુઓ, આ ઉદાહરણ પણ બરાબર એ જ ફોર્મ્યુલા પર ચાલે છે. ઉપમેય કોણ છે? ગાંધીજી. ઉપમાન શું છે? હીરા. બંને વચ્ચેનો સાધારણ ધર્મ કયો? શુદ્ધતા. અને ઉપમાવાચક શબ્દ? જેવા. એકવાર આ પદ્ધતિ સમજાઈ જાય ને, પછી ઉપમા અલંકારને ઓળખવો એ રમત વાત છે. સારું, તો આટલું બધું સમજ્યા પછી હવે એક એવી શોર્ટકટ ટ્રીક જોઈએ જેનાથી કોઈ પણ વાક્યમાં ઉપમા અલંકાર છે કે નહીં એ તરત જ ખબર પડી જાય. ચાલો જોઈએ. તો આ રહી એની માસ્ટર કી. જો કોઈ પણ વાક્યમાં જેવું, જેવી, જેવો, માફક, સમાન, સરખું, તુલ્ય કે પેઠે, આમાંથી કોઈ પણ શબ્દ દેખાય, તો બસ આંખ બંધ કરીને સમજી લેવાનું કે અહીં ઉપમા અલંકાર જ છે. આ શબ્દો સરખામણીનો એકદમ ક્લિયર કટ ઇશારો છે. તો આજે આપણે ઉપમા અલંકારને એના ચારે અંગો સાથે બરાબર સમજી લીધો. પણ સાચું કહું તો આ તો ભાષાના સૌંદર્યના દરિયામાં ખાલી એક ડૂબકી હતી. આના જેવા તો બીજા કેટલાય અલંકાર છે, જેમ કે રૂપક, ઉત્પ્રેક્ષા, વ્યતિરેક, જ્યાં સરખામણી કરવાની રીત જ આખી બદલાઈ જાય છે. તો હવે સવાલ એ છે કે ભાષાના આ સૌંદર્યને વધુ ઊંડાણથી જાણવાની મજા આવશે ને?